ગુજરાતની ફિલ્મોના દોરમાં હવે એક નવી ફિલ્મ પણ પોતાની નવી વાર્તા અને નવા કલાકારો સાથે આવી રહી છે, જેનું નામ છે સુરતી લોચો. આગામી દિવસોમાં ગુજરાતભરના સિનેમાઘરોમાં આવનાર આ ફિલ્મનું પોસ્ટર અને ગીતનું આજે અમદાવાદ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. Film Sevati white cloud film production હાઉસના બેનર હેઠળ પ્રોડ્યુસર સુમન જૈન અને ઉષા રાની જૈન અને દિગ્દર્શક સંજીવ જૈન દ્વારા બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં પરાગ માલમ, ગ્રેન્સી કનેરિયા, પૂનમ શર્મા, નિમેશ કુમાર મહેરિયા, રજનીશ રાણા અને હિમાંશુ પાઠક અભિનય કરી રહ્યા છે, જ્યારે ફિલ્મની વાર્તા અને દિગ્દર્શન સંજીવ જૈન દ્વારા કરવામાં આવ્યું છે. ડાયલોગ, સ્ક્રીન પ્લે અને ગીતો રાજ તલાવિયાએ લખ્યા છે. ડીઓપી પણ જાણીતા વિરલ પટેલ છે અને એડિટર મુકેશ રૂપેલા છે. નવરાત્રિના તહેવારો દરમિયાન પણ આ કલાકારોની ટીમ તમને અલગ અલગ ગરબાના આયોજનોમાં જોવા મળશે. આગામી દિવાળીના તહેવારોમાં આ ફિલ્મ ગુજરાતના દરેક સિનેમાઘરોમાં ધૂમ મચાવશે.
आ, मेरा नाम संजीव जैन है। मैं इस फिल्म का डायरेक्टर और राइटर हूँ। और ये जो सुरती लोचो फिल्म है, अभी हम लोगों ने इसको सेंसरशिप के लिए अप्लाई किया है। जैसे सेंसर का सर्टिफिकेट मिलता है, definitely within short time duration हम इसको रिलीज़ करेंगे। टेंटेटिव इसको दिवाली के आसपास रिलीज़ करने का हमारा प्लान है। और ये सुरती लोचो जो फिल्म है, इसको हमने पूरे हर तरह के वर्ग को ध्यान में रखकर बनाया है और पूरे गुजरात की ऑडियंस को, जैसे सूरत है तो सूरती लैंग्वेज भी है इसमें, हरियाणा वो मेहसाणवी लैंग्वेज है, काठियावाड़ी लैंग्वेज है, अहमदाबादी पोल है, सभी लैंग्वेज को हमने इसमें रखा।
અ, મારું નામ જાગૃતિ ઠાકોર, National award winner film હેલ્લારોની અભિનેત્રી હું. છેલ્લા ત્રીસ વર્ષથી મીડિયા સાથે સંકળાયેલી છું. ફિલ્મો, સિરિયલો અને નાટકોમાં કામ કરી રહી છું. અ, આજના આ શુભ પ્રસંગે મને અહીંયા જે આમંત્રણ મળ્યું છે તો હું અ, સંજીવ જૈનજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સુરતી લોચો જે ગુજરાતી ફિલ્મ અ, ટૂંક સમયમાં આવી રહી છે એના માટે હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. અ, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે, મનોરંજક ફિલ્મ છે.